એક ઉમેદવાર ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચ કરી શકશે અને જો તેનાથી વધારે ખર્ચ કરશે તો તે ગેરલાયક ઠરશે. બે લાખ નેવ્યાસી હજાર આઠસો ને છપ્પન મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી kadi વિધાનસભા બેઠક માટે તેમના ધારાસભ્યની પસંદગી કરશે. mehsana જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને મહેસાણાના કલેક્ટરે જે પ્રકારે કડીમાં ચૂંટણી છે તે મામલે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. kadi બેઠકની પેટા ચૂંટણી જાહેર થતાં જ હવે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને મહેસાણાના કલેક્ટરે કહ્યું છે કે બસો અને ચોરાણું બૂથ છે તેની રચના થશે, જેમાંથી ચોપન બૂથ શહેરી હશે, જ્યારે બસો અને ચાલીસ બૂથ છે તે બૂથ ગ્રામ્યના હશે. હવે આગળ વાત કરીએ તો જે પ્રકારે બે લાખ નેવ્યાસી હજાર આઠસો ને છપ્પન મતદારો છે, આ મતદારોમાંથી પુરુષની સંખ્યાની વાત કરીએ તો એક લાખ ઓગણપચાસ સાતસો ને સાહીઠ છે, જે સ્ત્રી મતદારો છે તે એક લાખ ચાલીસ હજાર બાણું છે અને થર્ડ જેન્ડર મતદારો ચાર છે. સાથે સાથે આ ચૂંટણીમાં એક વિશેષ મતદાન મથકો પણ રાખવામાં આવ્યા છે, જેમાંથી સાત સખી મતદાન મથક, એક પીડબ્લ્યુડી મતદાન મથક, એક યંગ મતદાન મથક અને એક આદર્શ મતદાન મથકની રચના કરવામાં આવી છે. જે કોઈ ઉમેદવાર હશે તે ઉમેદવાર ફક્ત અને ફક્ત ચાલીસ લાખ રૂપિયા ભારતીય ચૂંટણી આયોગ દ્વારા જે નિર્ધારિત ખર્ચ મહત્તમ મર્યાદામાં નક્કી કરવામાં આવ્યો છે તે કરી શકશે અને જો તેનાથી ખર્ચ વધે તો તે ચૂંટાયેલા ઉમેદવાર ગેરલાયક પણ ઠરી શકે છે. વહીવટી તંત્ર અત્યારે સજ્જ બન્યું છે. બસો ચોરાણું મતદાન મથકોમાંથી ચોપન શહેરી છે, જ્યારે બસો અને ચાલીસ છે તે ગ્રામ્ય મતદાન મથકો છે. આચાર સંહિતાની અમલવારી ચાલુ થઈ ગઈ હોવાથી જે કોઈ વ્યક્તિના પાસે લાયસન્સવાળા હથિયાર હશે તે હથિયારો પણ હવે તેમને પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાના રહેશે. મહેસાણાના કલેક્ટરે આ kadi વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને શું વાત કહી છે તે પણ સાંભળો.
પચીસ પાંચ પચીસના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા એક પ્રેસ not જાહેર કરી અને તારીખ છવ્વીસ પાંચથી એટલે આજથી જ કડીની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરેલો છે. એની વાત કરું તો બીજી જૂન સુધી આપણે ઉમેદવારી પત્રો સ્વીકારવાના છે. મતદાનની તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ એટલે ગુરુવાર છે. મતગણતરી આપણે ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવારના રોજ રાખેલી છે અને સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ આપણે રાખેલી છે. મતદાનનો સમય સવારે સાતથી છ રહેશે. ચૂંટણી પ્રક્રિયાની જે જિલ્લા વહીવટીતંત્રએ તૈયારી કરી છે એની થોડીક આપને વાત કરું તો આપણા જિલ્લામાં પ્રાંત અધિકારી કડીને આપણે ચૂંટણી અધિકારી નિમ્યા છે. સાથે ત્રણ મામલતદાર, મામલતદાર kadi, જોટાણા અને મામલતદાર ડિઝાસ્ટરને આપણે મદદનીશ મતદાર મદદનીશ ચૂંટણી અધિકારી નિમ્યા છે. kadi પેટા ચૂંટણી નિમિત્તે આપણા kadi વિધાનસભામાં કુલ બે લાખ નેવ્યાસી હજાર અને આઠસો છપ્પન મતદારો છે. બસો ને ચોરાણું પોલિંગ સ્ટેશન છે અને એકસો ને એકોતેર પોલિંગ સ્ટેશન લોકેશન આવેલા છે. ચાર કરતાં વધારે મતદાન મથકો ધરાવતા હોય માત્ર કડીમાં આપણે ચાર મતદાન સ્થળો આવેલા છે કે જ્યાંમાં ચાર કરતાં વધારે મતદાન મથકો આવેલા હોય. ઈવીએમ જે આપણે મતદાન દરમિયાન વપરાશે, બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ, એની આપણે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા થઈ ગયેલી છે. અત્યારે આપણી પાસે એક હજાર સાતસો ને આડત્રીસ બીયુ, સીયુ અને વીવીપેટ અવેલેબલ છે. એનું બસો ટકા આપણે ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી પણ પૂર્ણ કરેલી છે. સ્ટાફની જે વાત કરીએ, જે મતદાનના દિવસે અથવા તો તમામ પ્રક્રિયામાં જોડાશે, તો અત્યારે આપણે બાવીસો ને પાંચ મેલ અને ફિમેલ થઈ અને બાવીસો પાંચના સ્ટાફની જરૂરિયાતની સામે છવ્વીસો ને બ્યાસી જેટલા મેલ ફિમેલ સ્ટાફની ડેટા એન્ટ્રી પણ આપણે પૂરી કરેલી છે. રિસીવિંગ ડિસ્પેચ સેન્ટર મામલતદાર કચેરી kadi ખાતે રાખેલું છે અને કાઉન્ટિંગ સેન્ટર છે આપણે mehsana ખાતે જીટીયુ જે આઈટીઆર મેવડ કોલેજ છે ત્યાં આગળ આપણે કાઉન્ટિંગની વ્યવસ્થા કરવાના છીએ. સ્ટાફને ટ્રેનિંગ પણ અપાઈ ગયેલ છે, નોડલ ઓફિસરોની પણ નિમણૂક કરવામાં આવેલી છે. સાથે સાથે ખર્ચના જે ઓબ્ઝર્વર છે એને આપણે ડીડીઓને નિયુક્ત કરેલા છે. મેઇનલી જ્યારે ગઈકાલે ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ આપણી ફ્લાઇંગ સ્ક્વોડ કાર્યરત થઈ ગઈ છે અને સાથે સાથે આજથી જ સ્ટેટિક સર્વેલન્સ ટીમ લગભગ પંદર પ્લસ ત્રણ રિઝર્વ એમ કરીને અઠ્યાવીસ ટીમો કાર્યરત છે. સાથે સાથે જ્યાં પણ ચૂંટણીની આચારસંહિતાને લગતી આપણે કામગીરી કરવાની છે એના માટે ડાયરેક્ટર ડીઆરડીએને આપણે નોડલ ઓફિસર નિમ્યા છે. ચૂંટણીની આચારસંહિતાનું પણ ચુસ્તપણે પાલન થાય એ પ્રમાણે વહીવટીતંત્રની તૈયારી છે. અને જ્યારે કોઈ મીડિયામાં કોઈ અહેવાલો આવે કે એના લગતું હોય ત્યારે એક કંટ્રોલ રૂમ પણ રાખ્યો છે અને મીડિયા સર્ટિફિકેશન ટીમની પણ આપણે નિયુક્ત કરેલી છે. એટલે ઓવરઓલ વાત કરું તો વહીવટી તંત્ર તરફથી ચૂંટણીની તમામ તૈયારીઓ આપણે સજ્જ કરવામાં આવેલ છે.
આ હતા mehsana જિલ્લાના કલેક્ટર એસ કે પ્રજાપતિ. તેમણે કહ્યું છે કે આ ચૂંટણી શાંતિપૂર્ણ રીતે કાયદો વ્યવસ્થા જળવાય તે દરેક મુદ્દે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને ચૂંટણી માટે મતદારોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પૂરતા સ્ટાફની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ચૂંટણી પારદર્શક થાય તે મુદ્દે વહીવટી તંત્ર પણ અત્યારથી સજ્જ છે. જોઈએ હવે આવનારા દિવસોમાં કઈ કઈ પાર્ટીના ઉમેદવારો કોને ફોર્મ ભરવા માટે મેદાને ઉતારે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.